અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા પર મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે?
બેન, એ તમારી દીકરી અને તમારી દીકરી જે આક્ષેપ કરે છે એના વિશે શું કહેશો?
હું સર કે સાહિલ મારી સાથે
જે આક્ષેપ કરે છે એના વિશે શું કહેશો?
હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસ સાથે છે. એ ત્રણ વર્ષનો પ્રૂફ કહે છે, પણ ત્રણ વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો આઠ મહિના થઈ જવા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા. એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે. એ એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે નવ વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન તમારી
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે એક ચૌદ વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર. કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે આઠ વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે.
બેન બેન તમે
એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય.
બેન તમે સાહિલ સાથે કેટલા ટાઈમથી સંપર્કમાં છો?
વરસ દિવસે સંપર્કમાં છી. વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા. મારા કોન્ટેક્ટમાં આઠ મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસ હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર આઠ મહિના થયા છે.
બેન બેન તમને ક્યારે ભનક નો લાગી કે સાહિલે તમારી દીકરી સાથે?
સર આ ભનક લઈ ગઈ હોય તો હું અહીં સુધી પહોંચવા દઉં? કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ. મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય?
બેન પોલીસ પાસેથી શું આશા છે?
હું અત્યારે પોલીસ સાથે એક જ પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આ જે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન ઈ સોશિયલ મીડિયામાં બેન સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમને પકડ્યા નથી.
દીકરી જવા નથી માંગતી એનું.
નથી પકડા સર. આજે પાંચ સાત દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ.
પોલીસ આવે આટલા દિવસો થઈ ગયા.
પોલીસ પાસે અત્યારે મને એક પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ લેવા. આજે છ સાત દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક્ટ, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું
બેન, તમે પહેલા મારી મરજીથી જોશો એવું બધું દીકરી કહે છે, તો કેવી રીતે કહી શકાય કે અપરાધ ગુનો એને પ્રેમ જાલમાં ફસાવી?
સર.